નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
પ્રોટોકોલ હટાવાયો. એમએસ યુનિવર્સિટીના પદવીદાનમાં મુખ્ય અતિથિ તરીકે સીજેઆઈ હવે હાજર નહીં રહે. એનએસએસ હવે વેલ્યુ એડેડ કોર્સ, પચાસ માર્ક્સની પરીક્ષા લેવાશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ એનએસએસનો કોર્સ શિબિર જાહેર કરી. અલંગમાં રિસાયકલિંગ ક્ષમતા નવ મિલિયન એલડીટી થશે. નાવડાથી ચાવંડ સુધીના પાણી પુરવઠા માટેની બલ્ક પાઇપલાઇન પૂર્ણ થતાં ભાવનગરને ફાયદો. ખેડૂતોની હાલત કફોડી, કપાસનો ભાવ મળતો નથી, સંગ્રહ કરી શકાતો નથી. સંગ્રહ કરેલા કપાસમાં જીવજંતુઓનો ભય. મહેસાણામાં ગરમીનો પારો એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, પંખા એસી ચાલુ. છ ફેબ્રુઆરી સાંજથી ફરી એકવાર વાદળછાયું બનશે.
સમાચારોની શરૂઆત કરીએ તો કચ્છને નર્મદાના પૂરના વધારાના એક મિલિયન એકર ફીટ પાણીનું તેમજ વિતરણ કરવા માટે પ્રથમ તબક્કે ત્રણ પાઇપલાઇન માટે ચાર હજાર એકસો અઢાર કરોડ અને બીજા તબક્કાના કામો માટે બજેટમાં બે હજાર સાતસો કરોડની જોગવાઈ બતાવવામાં આવી છે. તે મુજબ નોર્ધન, સધર્ન અને સારણ લિંક સિવાય હાઈ કન્ટુર સ્ટોરેજ લિંક અને હાઈ કન્ટુર લિંક એમ બે વધારાની પાઇપલાઇન તેમજ પાથરવા માટેનો રસ્તો ખૂબ મૂક્યો છે. આ કાર્યરત થઈ જતા અડત્રીસ ડેમમાં નર્મદાનું વધારાનું પાણી પહોંચશે અને એક લાખ હેક્ટર ખેતીની જમીનને ફાયદો થશે. હાલ સમગ્ર ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી જ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. બેવડી ઋતુના કારણે રોગચાળાના કેસમાં વધારો થયો છે. સાત ફેબ્રુઆરીથી ઠંડીમાં વધારો થવાની આગાહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર આગામી દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છાંટા પડવાની શક્યતા છે. આ દિવસોમાં ગુજરાતમાં ફરી ઠંડીનો દોર શરૂ થશે. બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં શનિવારે દિવસ રાતના તાપમાનમાં અડધા ડિગ્રી સુધીનો ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો, જેને લઈ સવારે ફૂલ ગુલાબી ઠંડી અને બપોરના સમયે આકરી ગરમીના કારણે બેવડી ઋતુનો અનુભવ થયો હતો. આ સાથે આગામી છ ફેબ્રુઆરીની મોડી સાંજથી ફરી એકવાર ઉત્તર ગુજરાત વાદળછાયું બની શકે છે.
જામનગરમાં પાકની સિઝન પૂર્ણ થતાં યાર્ડમાં જણસીની આવકમાં ઘટાડો નોંધાયો છે. શનિવારે એક દિવસમાં એક હજાર એકસો તેર ખેડૂત આવ્યા હોવા છતાં ફક્ત અઠ્યાવીસ હજાર ત્રણસો સત્યાવીસ મણ જણસી ઠલવાઈ હતી. તેમજ લસણના ભાવ વધીને છ હજાર છસો બોલાયા હતા. જામનગર યાર્ડમાં શનિવારે બાજરીની ત્રેતાળીસ, ઘઉંની છસો સાહીઠ, અડદની ત્રેવીસ, તુવેરની છસો એંસી, ચણાની સાતસો ત્રાણું, મગફળીની બે હજાર બત્રીસ, એરંડાની એકસો અઠ્ઠાવન, સોયાબીનની ચારસો તોતેર મણ આવક થઈ હતી. છેલ્લા બે દિવસથી જૂનાગઢ સહિત સોરઠમાં લઘુત્તમ તાપમાન સ્થિર રહેતા મહત્તમ તાપમાનમાં વધારો થતા ગરમીમાં તેમજ ગરમી શરૂ થઈ ગઈ છે. શહેરમાં વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે ઠંડીની અનુભૂતિ, જ્યારે બપોરના સમયે ઉનાળા જેવી આકરી ગરમી પડતા શહેરીજનોને મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. તેમજ હવામાન વિભાગમાંથી મળતી વિગતો અનુસાર જૂનાગઢ શહેરમાં શનિવારની સવારે ચૌદ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હાલ સમગ્ર ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી જ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સવારે ઠંડી અને બપોરે ગરમીથી લોકો પરેશાન બન્યા છે. બેવડી ઋતુના કારણે રોગચાળાના કેસોમાં પણ વધારો નોંધાયો છે. તો ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. શું કરવામાં આવી છે આગાહી, જોઈએ આ અહેવાલમાં.
હવે નવી આકાશી આફત આવવાની છે. સાત ફેબ્રુઆરીથી ઠંડીમાં વધારો થવાની આગાહી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર આગામી દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છાંટા પડવાની શક્યતા છે. આ દિવસોમાં ગુજરાતમાં ફરી ઠંડીનો દોર શરૂ થશે. હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે હાલ અમદાવાદમાં સત્તર ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો નલિયાનું તાપમાન પંદર ડિગ્રી નોંધાયું છે. આગામી ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે, પરંતુ ત્રણ દિવસ બાદ ઠંડીનું જોર વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ઠંડી વધશે, ત્યારબાદ તાપમાનમાં ફરી વધારો થતાં ગરમીનો અનુભવ થશે. અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનામાં ફરી કમોસમી વરસાદની આગાહી કરી છે. આ દિવસોમાં કરા સાથે વરસાદ આવી શકે છે. ખાસ કરીને ગુજરાતના રાજસ્થાનથી જોડાયેલા સરહદી વિસ્તારોમાં છાંટા આવી શકે છે. આ દિવસોમાં ફરી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને રાજ્યમાં ફરી બેવડી ઋતુ અનુભવાશે. તો સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજસ્થાનમાં સૌથી વધુ જોવા મળશે, જેમાં કેટલાક ભાગોમાં ગાજવીજ અને કરા સાથે વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી એવી છે કે દસથી પંદર ફેબ્રુઆરીમાં ફરી વાદળછાયું આવવાની શક્યતા રહેલી છે. આ સાથે જ સાતમી ફેબ્રુઆરીથી ઠંડીની શરૂઆત થવાની પણ આગાહી છે. તો જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રીથી નીચું જવાની શક્યતાઓ છે. સાથે જ તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે પાંચ ફેબ્રુઆરી સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં હવામાન પલટાશે. ગુજરાતના અનેક શહેરોના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે. ગુજરાતમાં અનેક સ્થળોએ છાંટા પડવાની પણ શક્યતા છે. રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહેશે.
Bureau report, Arvalli Samachar, Modasa.
બીજી તરફ વાત કરીએ તો હિંમતનગરમાં આજે વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ સાથે સામાન્ય ઠંડીનો અહેસાસ અનુભવાયો છે, તો દિવસે ગરમી અને રાત્રે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આ અંગેની વાત એવી છે કે આ વર્ષે શિયાળાની અસર ઋતુચક્ર પ્રમાણે નહીં હોવાને લઈને વારંવાર વાતાવરણમાં પલટો આવે છે, જેને લઈને શિયાળાની અસર જોવા નથી મળતી. ત્યારે રવિવારે વહેલી સવારથી હિંમતનગરમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. સૂર્યોદય પહેલા ધુમ્મસને લઈને વિઝિબિલિટી ઓછી થઈ હતી. ઉત્તર ગુજરાતમાં શનિવારે દિવસ રાતના તાપમાનમાં અડધા ડિગ્રી સુધીનો ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો, જેને લઈ સવારે ફૂલ ગુલાબી ઠંડી અને બપોરના સમયે આકરી ગરમીના કારણે બેવડી ઋતુનો અનુભવ થયો હતો. મહેસાણામાં ઠંડી ઘટીને સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી અટકી ગઈ છે, તો ગરમીનો પારો એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયો હતો. બપોરના સમયે ગરમીને લઈ લોકોએ પંખા અને એસી ચાલુ કરવાની ફરજ પડી છે. ગારિયાધાર પંથકમાં કપાસની ઉપજ લેનાર ખેડૂતોની હાલત મુશ્કેલીમાં મુકાય છે. આ કપાસનો સંગ્રહ કરે તો કપાસમાંથી નીકળતો જીવજંતુ કરડવાથી ખેડૂતો પરેશાન થાય છે. હાલમાં કપાસના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો કપાસનો સંગ્રહ કરે છે, પરંતુ આ સંગ્રહ કરેલા કપાસમાંથી ઝેરી જીવજંતુ નીકળે છે. ખેડૂતો ગોડાઉનમાં કપાસના હાલમાં ઊંચા ભાવ ન હોવાથી સંગ્રહ કરે છે. ગુજરાત વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈએ બે હજાર ચોવીસના વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કર્યું, જેમાં ભાવનગરના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડની વિકાસ માટે અલંગની રિસાયકલિંગ ક્ષમતા વધારીને બમણી કરવાની જોગવાઈ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. તેઓએ રાજ્યના બંદર વિભાગના વિકાસ કાર્યોના ઉલ્લેખ વેળાએ જણાવ્યું હતું કે ભવિષ્યને ધ્યાનમાં રાખીને અલંગમાં રિસાયકલિંગ ક્ષમતા જે હાલમાં ચાર પોઈન્ટ પાંચ મિલિયન એલડીટી છે, હવે તેને બમણી કરીને નવ મિલિયન એલડીટી કરવામાં આવશે. બીજી તરફ નજર કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તાજેતરમાં જ સંલગ્ન તમામ કોલેજોને પરિપત્ર કરીને જાણ કરી છે કે એનએસએસને હવે વેલ્યુ એડેડ કોર્સ તરીકે જાહેર કર્યો છે. પરિપત્રમાં જણાવ્યું છે કે એનએસએસને એનઈપી બે હજાર વીસ અંતર્ગત પ્રકાશિત થયેલી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર હેઠળ વેલ્યુ એડેડ કોર્સ બાસ્કેટમાં સામેલ કરાયો છે. યુનિવર્સિટીએ એનએસએસનો course marking system credit framework પણ જાહેર કર્યું છે. બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ ડીવાય ચંદ્રચૂડ હાજર નહીં રહે. છેલ્લી ઘડીએ ચીફ જજ હાજર નહીં રહે તેવી માહિતી મળતા યુનિવર્સિટી સત્તાધીશોમાં દોડધામ મચી હતી. વીસીની નિમણૂકને લઈ હાઈકોર્ટમાં પિટિશન દાખલ થયેલી હોવાથી સીજેઆઈની ઉપસ્થિતિની વિલંબની આશંકાએ ચીફ જજ કાર્યાલયને પત્ર લખવામાં આવ્યો હતો. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.